નમસ્કાર. ગુજરાત રાજ્ય તેમજ કેન્દ્ર સરકારની સેવામાંથી સેવાનિવૃત્ત થયેલ પેન્શનધારક મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, વધતી જતી મોંઘવારીને ધ્યાનમાં લઈને રાજ્ય સરકારે પેન્શનરોને આપી છે આ અમૂલ્ય ભેટ. તો મિત્રો, શું ભેટ આપી છે તેની આજના વિડીયોમાં આપણે વિગતવાર વાત કરવાના છીએ. તો આજની તારીખ 23/7/2025. આજના પેન્શન સમાચારમાં આપણે આ મુદ્દા પર વાત કરવાના છીએ, એટલે વિડીયો તમે અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઇલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો ફિટમેન્ટ ફેક્ટર વધારો. તાજેતરના એક અહેવાલ મુજબ અમે તમને જણાવી દઈએ કે આઠમા પગાર પંચમાં કેન્દ્રીય કર્મચારીઓનો પગાર વધારો અગાઉના કમિશન કરતાં ઓછો હોઈ શકે છે. તો એવું કહેવામાં આવી રહ્યું છે કે ફિટમેન્ટ ફેક્ટર 2.57ને બદલે 1.80 હશે, જેના કારણે કર્મચારીઓના પગારમાં માત્ર ને માત્ર 13%નો વધારો થઈ શકે છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને વાત કરી તેમ જે સાતમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર નક્કી કરવામાં આવ્યો હતો તે 2.57 હતો અને તે બદલીને 1.8 થઈ જશે અને આ કારણે કર્મચારીઓના પગારમાં માત્ર 13%નો વધારો છે તે શક્ય માનવામાં આવી રહ્યો છે. તો એક ફિનટેક રિસર્ચ ફર્મના અંદાજ મુજબ આઠમા પગાર પંચમાં કેન્દ્રીય કર્મચારીઓના પગારમાં વધારો અગાઉના કમિશન કરતાં ઓછો હોઈ શકે છે. તો જ્યારે સાતમા પગાર પંચમાં 14.3%નો વધારો થયો હતો, ત્યારે આ વખતે લગભગ 13%નો વધારો થવાની અપેક્ષા છે મિત્રો. તો કોટક ઇન્સ્ટિટ્યુશનલ ઇક્વિટીઝે એક એવો પણ દાવો કર્યો છે કે ફિટમેન્ટ ફેક્ટરમાં લગભગ 30%નો ઘટાડો થઈ શકે છે, જે તેને 1.80 સુધી ઘટાડી શકે છે. તો આનો અર્થ એ થયો કે પગાર વધારો અગાઉના પગાર પંચ કરતાં ઓછો હોવાની શક્યતાઓ છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને વાત કરી તેમ જે સાતમા પગાર પંચમાં છઠ્ઠા પગાર પંચની સરખામણીએ જે પગાર વધારો થયો હતો, તો તેની સરખામણીએ જે સાતમા પગાર પંચની સરખામણીએ આઠમા પગાર પંચમાં જે પણ કંઈ પગાર પેન્શન વધારો થવાનો છે તે સાતમા પગાર પંચની દ્રષ્ટિએ ઓછો હશે. કારણ કે ઘણી જેવી છે સંસ્થાઓ છે, અમુક જેવી એજન્સીઓ છે, તેના દ્વારા જાણવા મળ્યું છે કે આ વધારો છે તે માત્ર ને માત્ર 13% સુધીનો હોઈ શકે છે મિત્રો.
તો ત્યારબાદ વાત કરીએ તો ફિટમેન્ટ ફેક્ટર 2.57ની આસપાસ રાખવાની માંગ કરવામાં આવી છે. તો ઓલ ઇન્ડિયા એકાઉન્ટ્સ કમિટીના જનરલ સેક્રેટરી HS તિવારીએ જણાવ્યું હતું કે કર્મચારી સંગઠનો સાતમા પગાર પંચના ફિટમેન્ટ ફેક્ટરને 2.57ની આસપાસ રાખવાની માંગ કરશે. જો કે આઠમા પગાર પંચમાં તેમાં ઘટાડો થવાની શક્યતા છે. તો હાલમાં સાતમા પગાર પંચમાં લઘુત્તમ મૂળભૂત પગાર 18,000 રૂપિયા પ્રતિ માસ છે, જે આઠમા પગાર પંચમાં 32,000 રૂપિયા પ્રતિ માસ હોવાનો અંદાજ છે. જો ફિટમેન્ટ ફેક્ટર ઘટાડીને 1.8 કરવામાં આવે તો મિત્રો, આ રીતનો છે તે પગાર વધારો શક્ય માનવામાં આવી રહ્યો છે અને મૂળભૂત પગારમાં લગભગ 13%નો વધારો થવાની ધારણા પણ છે મિત્રો. તો રિપોર્ટમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે જો મોંઘવારી ભથ્થું અને અન્ય ભથ્થાઓને એકસાથે લેવામાં આવે તો મૂળ પગારમાં લગભગ 13%નો વધારો થવાની ધારણા છે. ઉદાહરણ તરીકે 18,000 રૂપિયા પ્રતિ માસના લઘુત્તમ મૂળભૂત પગાર પર 9,900 રૂપિયાનું મોંઘવારી ભથ્થું પણ આપવામાં આવી રહ્યું છે. જો મૂળ પગાર 50,000 રૂપિયા માનવામાં આવે તો તે 1.8ના ફિટમેન્ટ ફેક્ટરથી વધીને 90,000 રૂપિયા થઈ જશે. જોકે ભથ્થામાં અપેક્ષિત વૃદ્ધિ ઓછી થવાની ધારણા છે, તો જેના કારણે કુલ પગાર 55% મોંઘવારી ભથ્થા સાથે દર મહિને 77,500 રૂપિયા થશે. તો કેટલાક ભથ્થાઓ છે તે દૂર પણ કરવામાં આવી શકે છે મિત્રો. ત્યારબાદ જોઈએ તો ડીએ 60%ને પાર કરી શકે છે. તો રિપોર્ટ અનુસાર આઠમા પગાર પંચમાં આવે ત્યાં સુધી મોંઘવારી ભથ્થું 60%ને પાર કરી શકે છે. તો સાતમા પગાર પંચને પણ એક દાયકો પૂર્ણ થવાનો છે અને તેને જુલાઈ 2017માં મંજૂરી આપવામાં આવી હતી. તો જ્યારે સરકારે તેનો અમલ શરૂ કર્યો ત્યારે સરકારી તિજોરી પર 1 લાખ કરોડ રૂપિયાનો બોજ પડ્યો હતો મિત્રો. તો મિત્રો, જ્યારે પણ જે આઠમું પગાર પંચ લાગુ કરવામાં આવ્યો હતો ત્યારે સરકાર પર વધારાનો બોજ પણ પડશે, કારણ કે રિપોર્ટ અનુસાર આઠમા પગાર પંચ આવે ત્યાં સુધીમાં મોંઘવારી ભથ્થું છે તે 60%ને પાર કરી જવાનું છે અને સાતમા પગાર પંચને પણ એક દાયકો છે તે પૂર્ણ થવા જઈ રહ્યો છે. તો તેને જુલાઈ 2017માં મંજૂરી આપવામાં આવી હતી અને સરકારે તેનો અમલ શરૂ કર્યો ત્યારે સરકારી તિજોરી પર રૂપિયા 1 લાખ કરોડનો વધારાનો બોજ છે તે પડ્યો હતો. ત્યારબાદ વાત કરીએ તો ત્રીજા વર્ગના કર્મચારીઓ સૌથી વધુ છે. તો કોટકના અહેવાલ મુજબ તો આઠમા પગાર પંચથી સરકાર પર 2.4 લાખથી 3.2 લાખ કરોડ રૂપિયાનો બોજ પડી શકે છે.
અને આનાથી 33 લાખ કેન્દ્રીય કર્મચારીઓને ફાયદો થશે, જેમાંથી ગ્રેડ સીના કર્મચારીઓ સૌથી વધુ હશે અને લગભગ તે સૌથી વધુ વધારો એને પણ મળશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને ક્લાસ 3ના એટલે કે વર્ગ 3ના જે ગ્રેડ સીના કર્મચારીઓ હોય તેમાં લગભગ 90% જેવા કર્મચારીઓ તે જ છે. તો તેના લીધે એનો જે વધારો થશે એટલે તે સૌથી વધારે એનો વધારો મળશે, કારણ કે સૌથી વધારે કર્મચારીઓ હોય તો તે ગ્રેડના જે કર્મચારીઓ હોય તેના પગારમાં વધારો કરવામાં આવતો હોય. તો મિત્રો, આ હતી આજની માહિતી જેની આપણે વાત કરી છે. તો ખાસ કરીને ફિટમેન્ટ ફેક્ટર કેટલું રહેશે તેની વાત કરી, તો ફિટમેન્ટ ફેક્ટર છે તે 2.57ને બદલે 1.8 એટલે કે 1.80 થઈ શકે છે. તો આ હજી એક જાતની અટકળો છે, વાસ્તવિક તો ખબર જ્યારે તેની જાહેરાત થાય ત્યારે જ મળવાની છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને આજની માહિતી તમને પસંદ આવી હોય, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.